જીવન બન્યું છે ઉદાસ, હે વાલા જીવન બન્યું છે ઉદાસ, તમારા ગયા પછી, તમારા ગયા પછી, તમારા ગયા પછી, તમારા ગયા પછી, તમારા ગયા પછી પૂનમ બની છે અમાસ, તમારા ગયા પછી, તમારા ગયા પછી, તમારા ગયા પછી, તમારા ગયા પછી, તમારા ગયા પછી. નમસ્કાર, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હારમોનિયમ ક્લાસ પર. તો મિત્રો, આજે આ એક ગઝલ લઈને આવ્યો છું, જીવન બન્યું છે ઉદાસ તમારા ગયા પછી. જે કંઈ શ્રદ્ધાંજલિમાં ગવાતું ભજન છે, રામદાસજી ગોંડલિયાએ ભજન ગાયેલું છે અને મિત્રો ખૂબ સરસ અને સુંદર ભજન છે, લોકપ્રસિદ્ધ છે અને મરણતિથિમાં ગવાતું આ ખૂબ સુંદર ભજન છે અને બધા કલાકારો આને ગાય છે. તો આજે એનું નોટેશન લઈને આવ્યો છું. મિત્રો, મારે એની કોમેન્ટ હતી અને કોમેન્ટ કરનાર મિત્ર અમારા પરમ મિત્ર છે, અમારા જ ગામ બાજુના નરેશભાઈ ચુડાસમા, જે ઝાંખી ગામના છે, તાલુકો ધોલેરા, જિલ્લો અમદાવાદ, હાલ ભાવનગર રહેશે. એમની આ કોમેન્ટ હતી કે મારે આ ગઝલ શીખવી છે. તો મિત્રો, એકદમ સરળ નોટેશન લઈને તમને શીખવાડવા માટે આવી ગયો છું આ વિડીયોમાં. તો વિડીયોને સ્કીપ કર્યા વગર જોઈજો અને અંત સુધી વિડીયોમાં બન્યા રહેજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જાય. તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વીડિયો. પ્રથમ પહેલાં મિત્રો હું તમને જણાવી દઈશ કે વચમાં આપણે આ સંગીત થોડુંક લેવાનું છે, સંગીત સાથે તમને આ વિડીયોમાં હું જાણકારી આપીશ. તો મિત્રો, પહેલી લીટી નોટેશનમાં દેખાય છે કે જીવન બન્યું છે ઉદાસ, તો આપણે તે લઈશું. તો આપણે પહેલાં પ્રથમ જણાવી દઉં કે તમે આપણે સફેદ ચારનું તબલું મેળ કરીએ તો મિત્રો આપણે મધ્યમ સુર પરથી આપણે આ ગાવાનું છે, તો જરા મીઠું લાગશે. મિત્રો, ચાર સફેદથી ગાઈશું તો ઢીલું પડશે, હું તમને જણાવી દઈશ. જીવન બન્યું છે ઉદાસ તમારા ગયા પછી, તમારા ગયા પછી, તમારા ગયા પછી. તો મિત્રો ચાર સફેદથી લઈશું તો આપણે આ ગઝલ ઢીલી પડશે. તો મિત્રો પાંચ કાળીથી એટલે કે મધ્યમ સુર ચાર સફેદથી મેળ કર્યો તો મધ્યમ સુર એનો સ એટલે સળદ, રે એટલે રેશબ, ગ એટલે ગંધાર અને મ એટલે મધ્યમ, એટલે આને પાંચ કાળી કહેવાય છે. તો ત્યાંથી આ ભજન આ આપણે ગઝલ લઈશું મિત્રો, તો રૂડું લાગશે. તો મિત્રો પહેલી લીટી છે, તો મ પરથી શરૂઆત કરીએ. તો મિત્રો જીવન કહેવા માટે આપણે જે ટપકાવાળો સા છે તે ઉપરનો સા લેવાનો છે બે વાર, સા સા અને પ, સા સા અને સીધા આપણે આવી જવાનું છે પ ઉપર જીવન કહેવા માટે.
મિત્રો જી વ એ તમારે સા સા અને ન કહેવા માટે મિત્રો અહીંયા તમારે પ પર આવી જવાનું છે, જી વ ન એમ કહેવા માટે. પછી મિત્રો બન્યું કહેવા માટે જે લીટી તમને ધની નીચે આપેલી છે મિત્રો, કોમલ ધ અને કોમલ નીનો ઉપયોગ રહેશે. તો કોમલ ધ અને કોમલ ની હું તમને જણાવી દઈશ. તો મિત્રો શુદ્ધ ધ આ છે તો કોમલ ધ એની પાછળનો રહેશે, આ શુદ્ધ ની આ છે તો પાછળનો જે ની છે એ આપણે કોમલ લીટીવાળો રહેશે મિત્રો. તો બન્યું છે એમ કહેવા માટે કોમલ ધ, કોમલની કોમલ ધ અને એ એ એમ કહેવા માટે પ મ, ઉદા આ આ એમ કહેવા માટે મિત્રો પ ધ ની પ અને મ લેવાનું છે. મિત્રો જે આ આ આ જે આર્ટિકલના આવે છે તે શબ્દ બ્રહ્મ છે અને અ વગરનો કોઈ ભજન આપણે શીખી નહીં શકીએ મિત્રો. ગાવામાં તો નથી આવતું પણ નોટેશન બનાવવા જઈએ ત્યારે મિત્રો આનો ઉપયોગ જરૂરથી થાય છે અને રાગ રાગણી સાથે ગાઈ શકીએ છીએ, એટલા માટે આપણે આ આર્ટિકલના એ આપેલા છે. તો મિત્રો હું તમને જણાવીશ. સા સા પ ધ ની ધ પ મ પ ધ ની ધ પ મ, એટલે કે મિત્રો જીવન બન્યું છે ઉદાસ, જીવન બન્યું છે ઉદાસ એમ કહીને મિત્રો મ પર આવી ગયા બે વાર ગાઈને. પછી મિત્રો તમારા ગયા પછી એ તમારે લેવાનું છે, તો તમારા એમ કહેવા માટે મિત્રો પ પ અને મ લેવાનો છે. પછી કોમલ ગનો ઉપયોગ કરવાનો છે, શુદ્ધ ગની જગ્યાએ કોમલ ગનો ઉપયોગ કરવાનો છે. પછી મિત્રો નીચેનો રે દબાવવાનો છે ત્યાં સુધીમાં તમારા એમ. પછી ગયા પછી કહેવા માટે મિત્રો ફરીથી રે, કોમલ ગ અને પ પ પ ત્રણ વખત દબાવવાના છે. મિત્રો હું તમને જણાવીશ. પ પ મ ગ રે રે ગ પ પ પ, એટલે કે મિત્રો તમારા ગયા પછી. પછી મિત્રો બીજી લીટીમાં છે તમારા ગયા પછી, તમારા ગયા પછી, ફરીથી તમારે એક સાથે ત્રણ વાર કહી દેવાનું છે, પણ નોટેશનમાં હું તમને થોડી થોડી વારમાં જણાવું છું. ફરીથી પાછું તમારા ગયા પછી નીચેની લીટીમાં તમારે કહેવું હોય મિત્રો તો તમારા એમ કહેવા માટે મિત્રો ફરીથી અહીંયા પ લેવાનો છે, પછી ઉપરનો કોમલ ધ લેવાનો છે, પ લેવાનો છે, મ લેવાનો છે. પછી ગયા આ પછી એમ કહેવા માટે મિત્રો પ લેવાનો છે, ફરીથી કોમલ ધ લેવાનો છે અને ઉપરનો સા લેવાનો છે ટપકાવાળો, કોમલ ની લેવાનો છે, કોમલ ધ લેવાનો છે, ફરીથી પછી કહેવા માટે the the લેવાનો છે. મિત્રો હું તમને એ બીજી બીજી વખત જે તમારા ગયા પછી હું જણાવી દઈશ. પ ધ પ મ પ ધ સા ની the the the, એટલે કે મિત્રો તમારા ગયા પછી. પછી મિત્રો ત્રીજી વાર કહેવાનું થાય ત્યારે તમારા ગયા પછી, એટલે તમારા કહેવા માટે મિત્રો અહીંયા રે પર આવી જવાનું છે શુદ્ધ, પછી કોમલ ગ રે અને સા દબાવવાનો છે. ગયા પછી કહેવા માટે મિત્રો સા રે અને મ અને પછી કહેવા માટે મ માં દબાવવાનો છે. હું તમને જણાવી દઈશ. રે ગ રે સા સા રે મ મ મ, એટલે કે મિત્રો તમારા ગયા પછી. મિત્રો હું તમને તમારા ગયા પછી ત્રણ વાર આવે છે હું તમને ફરીથી જણાવી દઈશ.
પ પ મ ગ રે રે ગ પ પ પ તમારા ગયા પછી પ ધ પ મ પ ધ સા ની ધ ધ ધ તમારા ગયા પછી રે ગ રે સા સા રે મ મ મ તમારા ગયા પછી. હવે મિત્રો આ તો થયું ગઝલનું મુખડું. આપણે એકાદી કડીનો અંતરો લઈ લઈએ મિત્રો, પછી છેક નામાચરણ સુધી તમારે આના નોટેશન ઉપર તમે આ ગઝલ શીખી શકો છો અને ગાઈ શકો છો. તો મિત્રો આપણે પહેલી લીટી લઈએ કે આવ્યા તમે અંતરે અજવાળા થઈ ગયા. તો મિત્રો આવ્યા કહેવા માટે આપણે મ પરથી શુદ્ધ ધ પર જવાનું છે, અત્યારે કોમલ ગ પર નથી જવાનું, શુદ્ધ ધ. આવ્યા અઢી અક્ષર છે પણ આપણે બે જ વાર ધ દબાવીશું. તમે એ એમ કહેવા માટે મિત્રો ફરીથી શુદ્ધ the the અને પ અને મ. અંતરે કહેવા માટે મિત્રો પછી કોમલની ઉપર આપણે જઈશું, શુદ્ધ ધ દબાવીશું અને કોમલની દબાવીશું. અંજવાળા કહેવા માટે મિત્રો ચાર વાર the the દબાવવાનો છે અથવા એક ધારી તમે ચાંપ દબાવી રાખી શકો છો. પછી થઈ કહેવા માટે મિત્રો ધ શુદ્ધ અને પ, તો ઓ એમ કહેવા માટે મિત્રો કોમલ ગ પર અને પ મ મ. હું તમને જણાવી દઈશ. The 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 પ મ ની ધ ની the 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 પ ગ પ મ મ. એટલે કે મિત્રો હું તમને જણાવી દઈશ. આવ્યા તમે આંતરે અજવાળા થઈ તો ગયા. મિત્રો તમે આ એક લીટી વાર તમે ગાઈ લો, પછી તમારે જે તમને સંગીત આપેલું છે લાલ અક્ષરમાં તે તમારે દબાવવાનું છે. તમારે સા અહીંયા નીચેનો આવી જવાનું છે, પછી કોમલ ગ દબાવવાનો છે, પછી the the બે વાર દબાવવાનો છે, મ દબાવવાનો છે, પ પ ગ પ અને મ. હું તમને જણાવીશ કઈ રીતે. જો તમારે પહેલાં આ લીટી ગાવાની છે મિત્રો. આવ્યા તમે આંતરે અજવાળા થઈ તો ગયા. પછી મિત્રો સા ગ the the મ પ પ ગ પ મ. ફરીથી સંગીત વગાડવાનું છે. સા ગ the the મ પ પ ગ પ મ. પછી મિત્રો ફરીથી ગાવાની છે. આવ્યા તમે આંતરે અજવાળા થઈ તો ગયા. પછી મિત્રો આછો રહ્યો છે ઉજાસ, તમારે એ લીટી લેવાની છે નીચેની. તો આછો કહેવા માટે મિત્રો ઉપરનો સા ટપકાવાળા બે વાર લેવાનો છે અને પછી સીધા પ પર આવી જવાનું છે. રહ્યો કહેવા માટે મિત્રો કોમલની કોમલ ધ લેવાનો છે. પછી છે એમ કહેવા માટે મિત્રો કોમલ ધ પ મ. ઉજાસ કહેવા માટે મિત્રો પ ધ ની ધ પ મ. હું તમને જણાવી દઈશ કેવી રીતે.
સા સા પ ની ધ ધ પ મ પ ધ ની ધ પ મ, એટલે કે મિત્રો આછો રહ્યો છે ઉજાસ. મિત્રો ફરીથી ગાઈ લેવાની, આછો રહ્યો છે ઉજાસ. પછી મિત્રો જે આગળનું નોટેશન આપેલું છે, તમારા ગયા પછી, તમારા ગયા પછી, તમારા ગયા પછી જીવન બન્યું છે ઉજાસ. એ વાલા જીવન બન્યું છે ઉદાસ, તમારા ગયા પછી, તમારા ગયા પછી, તમારા ગયા પછી, તમારા ગયા પછી, તમારા ગયા પછી. તો મિત્રો આ તો આજનો વિડીયો જીવન બન્યું છે ઉદાસ ગઝલ. તો મિત્રો આવા જ અવનવા વિડીયો શીખવા, સાંભળવા, જોવા માટે અમારી ચેનલ ઉપર બન્યા રહો. જે મિત્રોએ સબસ્ક્રાઇબ ચેનલ કરેલી છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ, અને જે મિત્રો અમારી ચેનલ પર નવા છે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી, અને બેલ આઇકનનું બટન મિત્રો જરૂરથી દબાવો, જેથી કરીને નવા નવા નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતા રહે. અને મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને જે મિત્રો શીખતા હોય એમને શેર કરવા ખૂબ ખૂબ વિનંતી છે. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ.